ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામી મહારાજની વાતો સાક્ષાત સવિતા ભાગ 1 કિરણ 68
67 પૂરું. 67.
67 અને પૂરો. ચાલુ કથાની અંદર સણોસરાવાળા જીવરાજ ભગતે પ્રશ્ન કર્યો કે ભગવાનના ભક્તનો મહિમા સમજાય ખરો, પણ દેશકાળ આવે ત્યારે અવગુણ આવે છે. મહિમા સમજાય પણ દેશકાળ આવે ત્યારે એનો અવગુણ આવે કે ભગવાનનો ભક્ત થઈને આમ કેમ કર્યું. સ્વામી કે વ્યવહાર માર્ગ નોખો છે અને મોક્ષ માર્ગ બરાબર ને? કેની વાત ફીટ થાય? આકડિયાવાળા
ત્રિકમ
પીતાંબર બાપાની. હા, ને ફિટ કરવું પડે. ખાલી જગ્યા, ખાલી જગ્યા તમારે પૂરું ધ્યાન રાખજો, સાવધાન રહેવાનું, પછી કહેતા નહીં.
માણાવદરવાળા ત્રિવેદી બાપાની.
ત્રીજી પેઢી છે ને, બધા ભાઈઓ છે, શાંતિભાઈ ને એ સત્સંગી સારા, બધું ધર્મનિષ્ઠ, આ તે બીજું એમ, પણ વ્યવહાર કુશળ એમ, ધર્મમાં કુશળ બધું એમ. દેશકાળ આવે ત્યારે અવગુણ આવે છે, ત્યારે સ્વામી કે વ્યવહાર માર્ગ નોખો અને મોક્ષ માર્ગ નોખો છે. ભગવાનના ભક્તો છે એનો મહિમા ક્યારે સમજો? તો ધૂન કરતા હોય, માળા ફેરવતા હોય, કીર્તન ગાતા હોય, ભક્તિ કરતા હોય, ભજન કરતા હોય, ત્યારે બધાય અક્ષરધામના મુક્ત છે, અક્ષરધામની સભામાં બેઠા છે. બાકી ખાટું ખારું તીખું એ દેહના ભાવ તો જ્ઞાનીને જણાય અને અજ્ઞાનીને પણ જણાય. પાછો એમાં એટલો વિભાગ, જ્ઞાની છે સમય પ્રમાણે અને અજ્ઞાની છે ને સમય ન હોય અને વાવલ્યા કરે એમ. ખારું ખાટું બેને લાગવાનું છે, પણ ઓલો તોફાન કરે અને ઓલો સહન કરી લે. જો અર્જુન વાત આવે ને અને ધર્મરાજાની, જો સ્વરૂપ નિષ્ઠા અને ધર્મનિષ્ઠા. સ્વરૂપ નિષ્ઠા હોય તો અવગુણ ના આવે, પણ ધર્મનિષ્ઠા હોય તો એમાં આવે. એક વખત મહારાજ ગઢડાથી વડતાલ જતા હતા, સંઘ હતો, સંતો હરિભક્તો બધા મૈયારામ ઘોટ હતા, એક દરબાર હતા. આ ભાભો બે 40 કિલો વજન, ટોપડી, થાળી, પ્રાઇમવસ, આ બધું ભેગું હોય હો, રસોડું બધું. રસ્તામાં હાલે જતા પાસે મારે ભેગા થયા. મારે કે ભટજી કે હા, કેમ આમ હાલે આવી છે? પછી પર કે દરબાર હતો ને, મારે ઘોડી ભાઈ બોલ બાબાને દીધી ઘોડી, બાબાની ઘોડીમાં બે રહ્યા અને ખડખડ બધું ટોપડી થાળી બધું હોય ને ખડખડ થાય અને ઘોડી ભાગે અને થાય. ફૂરફાટ ઉપડી ગઈ અને ભાભો પીડ્યો હેઠો બહુ. પછી ઘોડી ભરી પછી જોયું કે આમાં ઘોડીનો વાંક નથી, આ ભાભાનો વાંક છે કે થાળી વાટકીઓ ખખડે એટલે ઘોડી તો ભાગવાની છે. આ શું કહેવાય? ધર્મનિષ્ઠા લઈ અને અવગુણ આવ્યો. ખપડી ધર્મનિષ્ઠા હતી પણ આ ભેગું નહોતું એમ સમજાણું ને? જો, અને સ્વરૂપ નિષ્ઠા અને ધર્મનિષ્ઠા બે. ધર્મ પાળે અને સ્વરૂપ નિષ્ઠા પાળે અને ધર્મનિષ્ઠા સહેજે રહે. ધર્મનિષ્ઠા રાખે અને સ્વરૂપનિષ્ઠા રાખવી પડે. મધ્ય પ્રકરણનું 16નું વચનામૃત. અર્જુનની પેટે સ્વરૂપનિષ્ઠા અને યુધિષ્ઠિર રાજા પેટે ધર્મનિષ્ઠા. સ્વરૂપનિષ્ઠા હોય તો ભેગી ધર્મનિષ્ઠા આવી જાય, પણ એકલી ધર્મનિષ્ઠા હોય એમાં સ્વરૂપનિષ્ઠા આવે નહીં. કેવી બેઠી ધર્મ પાળવો એ ધર્મનિષ્ઠા છે. ધર્મ પાળતો હોય એની સાથે જીવ જોડવો એ મુક્ત સ્વામી. હા બસ, હા. વૈરાગ રાખવો વૈરાગ નિષ્ઠા, અને વૈરાગ્યયુક્ત ભક્ત એનો સંગ કરવો એ સ્વરૂપ નિષ્ઠા. પ્રથમ પ્રકારનું 47નું વચનામૃત ધર્મનિષ્ઠા, સ્વરૂપનિષ્ઠા, આત્મનિષ્ઠા અને ભક્તિનિષ્ઠા, ચાર બતાવી નિષ્ઠા. આમાં મુખ્ય એક હોય, પેટા વિભાગ ત્રણેય બધી હોય. એટલે ધર્મ પાળવો એ ધર્મનિષ્ઠા છે, પણ ધર્મયુક્ત ભક્ત એની સાથે જીવ જોડવો અને કેમ કરે, આનું નામ કહેવાય સ્વરૂપનિષ્ઠા. સ્વરૂપનિષ્ઠા છે એમાં ધર્મનિષ્ઠા આવી જાય, આવી જાય, આવી જાય. આપણે સત્સંગી ક્યારે કહેવાય? શિક્ષાપત્રી પ્રમાણે વર્તે ત્યારે ને, ત્યારે સત્સંગી કહેવાય. તે પછી ભગવાનના ભક્ત કહેવાય, ભજન કરીએ તો. નકર સત્સંગી તો ખરા. હો, સત્સંગી અને ભગવાનના ભક્તમાં ડિફરન્સ છે. આ પાતળી રેખા છે, પાતળી, બહુ જાડી ન દેખાય, ખાલી પાતળી રેખા છે. એટલે બેને નિશાન હતું. સ્વામી બાપાએ સાક્ષાત વિભાગ પડ્યા. અર્જુન છે ને એ ભગવાન કૃષ્ણ પોતાને મળ્યા, નંદ યશોદાના પુત્ર, વસુદેવ દેવકીના લાલો, એને ભગવાન માનતા હતા. ત્યારે ધર્મરાજા અનાદિ કૃષ્ણ પરોક્ષ એને માનતા હતા. સમજો ને? ઓલો પોતાને સન્મુખ એને માનતા હતા અને ઓલાથી આગળ અવતાર થઈ ગયા કૃષ્ણ ભગવાન એને માનતા હતા. જો એટલો ફેર હતો. એટલે અર્જુનને સંશય ન થયો, ધર્મરાજાને સંશય થયો. પરોક્ષથી ભવતનો પાર આવે નહીં, વેદ વેદાંત કહે સત્યવાણી. પરોક્ષથી ભવતનો પાર ન આવે. પ્રગટ ભોજન હોય તો ભૂખ જાય, પ્રગટ પાણી હોય તરસ જાય. એમ જેથી પ્રગટ ભગવાન મળે તેથી કલ્યાણ થાય. ખાલી જગ્યા પૂરો તમે ધર્મ પર કુસુકભાઈ.
પ્રગટ ભગવાન મળશે તારું મારું કલ્યાણ થાય.
હા બસ,
ભટજીનું
18 વાય કરીને એને બી શું હતું કે આ વાયુની અંદર ભગવાન કે મોટા પુરુષ આવી નાય તો મારા જીવનું કલ્યાણ થાય. આ એનું બીજ રોપણ હતું.
કીર્તિ માટે, યશ માટે, મોટાઈ માટે, એને માટે હવે કરી નથી. મોટા પુરુષ નાય પાણી પીએ તો મારા જીવનું કલ્યાણ થાય એટલા માટે આ બી હતું. હજુ બી વાવ્યું તો પાછું વૃક્ષ થયું. મહારાજના નાયા, સભા કરી, પછી નિત્યાનંદ જેમ જોતો જોતો આવ્યા, પછી લેખ વાંચ્યો. પછી મહારાજને વાત કરી, પછી બધાને સંભળાવ્યો. પછી મારે ફરી વાર નવરાવ્યો બધાને, ફરી જ બીજી વાર નવરાવ્યો. પછી સભા કરી મહારાજ કહે બધા સંકલ્પ કરો, આજે ભાઈ કરનાર એનો સત્સંગમાં જન્મ થાય. એટલે સ્થૂળ જન્મ તો હતો પણ સૂક્ષ્મ જન્મ થયો. સત્સંગ ઓળખાણો, ત્યાંથી આપણો બીજો જન્મ. કંઠી બાંધી સાધુ થયા, ત્યાંથી આપણો બીજો જન્મ. ખબર? નકર તેમ એમ કહો કે આનો જન્મ થાય તો પછી 15 વર્ષ, 15 વર્ષમાં 60 વર્ષ થઈ ગયા. મહારાજ સંકલ્પ કર્યો આનો જન્મ થાય સત્સંગમાં એટલે ભગવાને સાધુ ઓળખાય એમ. તે પછી પરમ સત્યાનંદ સ્વામીને ગયા, આ બધી વાત બની. સત્સંગમાં જન્મ ખબર ને, થોડ નહીં પણ સૂક્ષ્મ રીતે ભગવાને સાધુ સત્સંગ ઓળખાણો, ત્યાંથી આપણો પાછો સત્સંગમાં જન્મ. એટલે પરમ સચ્ચિદાનંદ સ્વામી ગયા, બધાને ખબર છે, ઓળખાણે હાથે બી કર્યું, ભગવાન પણ નિશ્ચય કરાવ્યો. પછી મુક્તાનંદ સ્વામી ગયા, એ રોક્યા, સત્સંગ થયો. પછી મુક્તાનંદ સ્વામી નીકળ્યા ત્યારે બાઈએ કીધું કે તમે એકવાર ભગવાન ત્યાંની પધારો અને મારા દર્શન થાય. અહીંયા વાત કરી, પછી ત્યાં નીકળ્યા. ઉત્સવ કર્યો, 1.5 મહિનો રોકાણા, 1.5 મહિનો. એક દિવસ એનો સંકલ્પ હતો ને એ પૂરો કરવા માટે મહારાજે રાતના 1:30 વાગ્યે નીંદર ઉડી ગઈ. પર કે મૂળજી બ્રહ્મચારી હોતા હતા મુકુંદ સ્વામી જેવા ઘઘાટે. હા, આમ ઉઠાડ્યા, શું છે, ભૂખ લાગી તો પડકો સુઈ જાય, સાનમન સુઈ જાવ, આગળ ખાઈને સૂતા છો. 3 વાર જગાડ્યા, તોય ગોથું મારે કરું.
પછી કે ભૂખ લાગી છે, હગી થોડું કોઈને થાય તો શું કરવું? તો જાઓ દરબાર કરવા. શું રાજાનો હુકમ છે, માનવો પડે. ત્યાં અંદર ખખડાવ્યો, બારી ખોલી, ગયા ઊભા વિશ્વમાં. તો બા કંઈક નિમિત્તે બહાર નીકળ્યા છે, તો બ્રહ્મચારીને જોયા. તો એ હજુર સેવક બોલાવ્યો, આ કેમ બ્રહ્મચારી આવ્યા? પૂછાયો, ભાઈ મહારાજ કે મને ભૂખ લાગી, ખાવાનું માગે છે અત્યારે અત્યારે. તો બા કે હાલો કાંઈ વાંધો નહીં. પોતે જાગ્યા, જીવુબા લાડુબા બધાને જગાડ્યા. સોલો પેટ આવ્યો, બાજર લોટ બાંધી, ચટણી મીઠું હળદર ધાણા જીરું નાખી હવે જ ભરે રોટલો બનાવ્યો ફર્સ્ટ કરે બે. બીજું કંઈ નહોતું, દહીં હતું, કાસરી હતી, પાપડ હતો, એવું બધું હતું. તૈયાર થયું એટલે બા કે તમે ભમશે તમે લઈ જાઓ. તો ભમશે કે તમે લઈને હાલો ને ભાઈ, તમારાથી જમાડો. હાલો ગયા, પછી બધું મૂક્યું. મહારાજ જમવા બેઠા, બધું પીરસું, અડધો રોટલો આપ્યો, પાછો બીજો આપ્યો, પાછો ત્રીજો દેવા ગયા ને હાથ પકડી લીધો. શું કામ ખબર? કથા વાંચતા હતા ને ભાગવતની, રૂક્ષ્મણી હરણ આવ્યું, એ પ્રસંગ આવ્યો. ભગવાન કૃષ્ણે રૂક્ષ્મણી કાંડું ઝાલ્યું ને એમ બ્રાહ્મણને કે તું ધ્યાન રાખજે, જે દી પ્રગટ ભગવાન મળે તારું મારું કાંડું ચાલશે ને તે દી કલ્યાણ થશે. ત્યાં હજુ તારે કથા વાંચવાની અને મારે હરે હરે કર્યા કરવાનું. તારે કથા કરવાની, મારે સાંભળવાની. અને એ સંકલ્પ પૂરો કરવા માટે આમ પાંડુ પકડ્યું, બસ બસ. અને અર્થ બે થાય એ ધ્યાન રાખવું જોઈએ. આમ થોડું હલાવે ને તો હાથમાં લડો પડી જાય ફટે ખાના. એ બહુ ધ્યાન રાખવું એમ. હા, આમ આમ વજન દે, આમ ધીમા પકડ્યા હોય, આમ હાથ નમી જાય, એમ આ નસો આમ છે ને ખુલી જાય. એટલે મહારાજ આમ કામ પકડી લીધું, બસ. ત્યાં નાખ્યું, ઓહો, મારી સંકલ્પ પૂરો કરવા માટે બે બી વાવ્યું હતું કે આ વાયમાં ભગવાન આવે નાય, મારું કલ્યાણ થાય. અને કલ્યાણ કેવી રીતે? કાંડું પકડે એ રીતે. હં, આજે ભગત છે, ભગવાને બંધણીમાં લઈ લ્યો, ભગવાને બાંધવા પડે. જો હવે કાંડું પકડે ન પકડે એમાં હું તે એક સંકલ્પ પૂરો કર્યો, નાહી લીધું, પૂરું થઈ ગયું. હવે આ બીજું શું કરવાનું છે? તમે સંકલ્પ કર્યો, આમાં ના તો મારે જો કલ્યાણ થઈ જાય તો થઈ ગયું, તો હું બીજું આ લોસો કરવાની જરૂર નથી કાંઈ. પણ ભગત છે ને કે ભગવાને છે ને કાસા તાતણાથી બાંધે, સમજો. એ સંકલ્પ પૂરો કરવા માટે મહારાજ આ કર્યું. જો સમજો ને, એટલે કહેવાનું શું છે ખબર ને, બી વાવ્યું તો ભગવાન નારાયણ મારા જીવનું કલ્યાણ થાય એ લક્ષ્ય લઈને આ થયો. એટલે સંકલ્પ ન કરીએ આપણી ખામી, પૂરા ન કરે તો ભગવાનની ખામી. પણ શરત એક, ભગવાન સંબંધ્યો, નકર તો જગતના કરી રાખી તો ભગવાને સ્લીપર પહેરવા નંબરે ન રહે. હલો આ કામ કરી દો, એક પૂરું થઈ જાય આ કરી દો, હલો જવા દો. સંપલા પહેરવા ભગવાન નવરો ન રહે, ઉઘાડે પગે હરહરિયું કાઢે રાખે. બોલો શું ખબર પડી ને? સ્વરૂપ નિષ્ઠા અને ધર્મનિષ્ઠા બે. ધર્મનિષ્ઠા પાળવાથી એનો અવગુણ આવે છે, પણ વિવેક ન હોય તો. એમાં ઘોડીનો વાંક નથી, મહારાજ કીધું આ ભામનો વાંક છે. આ એટલે ભેગું હું લેવું છે કે પાછા ધર્મવાળા તો બીજા પાણી પીએ નહીં, કોઈ ગ્લાસ ભરીને દે ને કે નહીં, એ પોતાનું જોઈએ ગ્લાસ. ધર્મ છે કયો? સગવડતાવાળો. સગવડતા એટલે આમાં માણસને શું છે? સ્વામી બાપા કહેતા, સ્વામી કે આપણે ક્યાંય ગયા મહેમાન થાય, સા ન પીતા હોય તો એ કે દૂધ કરો, કોફી કરો, આમ ઓર્ડર મારે. તે સા ઢોંકી બે બે લીટર કોફી કરો કે દૂધ કરો, તો એમાં તમે ધર્મ રહ્યો. ઓલા બિસાકરાને દૂધ હોય કે ન હોય, લાંબુ થવું પડે ને. તો સ્વામી બાપા કે સ્વામી કે સા ન પીતા હોય ને તો કહી દે કાંઈ કરવું નથી, પાણી ગ્લાસ આપો, પ્રેમથી પી લઈ. શું કીધું? કેનું સૂત્ર કેનું છે? બધા એમ આ એની છે કંપનીનો માલ છે. હા, જોગી કંપનીનો સિક્કો એનો છે. આ સ્વામી કે અમે તો કહી દેવે પાણી ગ્લાસ આપી દો, બીજું કાંઈ નહીં, બેહો.
હું ચા પીતો નથી, આમ છે ને તેમ છે ને, પછી કે કોફી કરો ને, પછી કે ઓલું કરો ને ઓલું કરો ને. આમાં માણસને સંતોષ થાય એમ, બીજી રીતે નહીં, પાછું સાચી રીતે. નકર તો પછી દારૂડિયા ભેગા તો દારૂડિયા એ ટટકા ફટકા હારો, એને સંતોષ થાય એમાં. એમ નહીં, હાસી વસ્તુમાં, ખોટીમાં નહીં, પાછા વ્યસનમાં નહીં લેવાનું એમ, વ્યસનથી દૂર રહેવાનું એમાં. જો નકર જીવને મનનું ધૈર્ય થાય ને મજા આવે, વાહ બહુ મજા આવે. જો એટલે શબ્દ માટે ભાર દેવાનો છે. શબ્દ કેવી રીતે ભાઈ? જો નકર ધર્મ પાળતો હોય એને અવગુણ આવે, ન જ આવે. જોયું? પણ સ્વરૂપ નિષ્ઠા ઘટે છે માટે. અર્જુન ભગવાનને માનતા હતા, અમે પોતાના હતા એ, અને ધર્મરાજા માનતા હતા એ અનાદિ કૃષ્ણને. ભગવાનના 108 અવતાર થયા. કેટલા? કૃષ્ણના કેટલા? બસ 108. કેટલા?
108.
હા બોલો. એટલે પરોક્ષથી ભવતનો પાર આવે નહીં. હા, ગીત ગુણકા કપિલ વૃંદ કોટી, વ્રજતણી નાર વ્યભિચાર ભાવે તરી, પ્રગટ ઉપાસના સૌથી મોટી. પ્રગટ પાણીથી તરસ જાય, પ્રગટ ભોજન ભૂખ થાય, પ્રગટ અગ્નિઓ ટાઢ થાય. હા, એમ જે પ્રગટ ભગવાનને સંત મળે તે દિવસ તમારું ને અમારું બધાનું કલ્યાણ થશે. બોલો સહજાનંદ.